ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો કાલની ગઈ કથાની અધૂરી વાત ચાલે છે. મહારાજ કે જે અમને રમણીય પંથ વિશે મળે અને પ્રાપ્ત થાય એને ભોગવીએ, પણ એમાં મન આસક્ત થાય નહીં, ખાલી ભોગવવા ખાતર હોય. ગમે એવા વિષય મળે પણ મન એમાં આસક્ત ન થાય. જો રમણીય પંથ વિષય જોયું, જે જે વસ્તુ મળે એમાં પહેલાં આપણે વિચાર આવે કે ભાઈ દુઃખરૂપ છે. જો મોહ શેમાં થાય? જેમાં આપણને આસક્તિ અને સુખ મનાય એમાં. દુઃખ મનાય તો ન થાય. એમાં મન લગાડીએ તોય પણ લાગે નહીં. જો મહારાજ કે અમે ઘીરે હતા ત્યારે નીકળ્યા ત્યારે અત્યારે પણ અમે એ જ વિચારમાં છીએ. વનમાં હતા ત્યારે ભરતજીની વાત યાદ રાખી, રખે બંધન ન થાય. ભરતજીનું આખ્યાન છે મૂકે એને અસંગી રહે છે સુખે. ભરતજીનું આખ્યાન છે. મહારાજે છેલ્લાના 19માં લખ્યું, ભરતજીનું આખ્યાન દરરોજને માટે યાદ રાખવાનું, દરરોજને માટે. જો તો એને બંધન ન થાય. જો મહારાજ લોજમાં એવા એની વાત આવી છે. જીવને ઠરવાનું ઠેકાણું ભગવાન અને સાધુ બેસશે.
સુરપુર નરપુર નાગપુર એ તીન મેં સુખ નાહી, કા સુખ હરિ કે શરણ મેં કા સંતન કે માહી. સ્વર્ગલોક એમાં સુખ નથી, મૃત્યુલોક એમાં અને પાતાળમાં. જો સુખ હરિ કે શરણ મેં કા સંતન કે માહી. ભગવાનના શરણ એટલે શું? માયિક પદાર્થને છે નાશવંતપણાનું અનુસંધાન, આત્મનિષ્ઠ અનુસંધાન અને ભગવાનના મહાત્માનું જ્ઞાન અનુસંધાન જાણપણું, આ ત્રણ છે એ ભગવાનના શરણાવીન છે. મહારાજે કહ્યું ભગવાનના શરણાવીનમાં નિમગ્ન રહે તો તું જ જેવો જીવ હોય એને પણ પરાભવ થાય નહીં. તલીન ભગવાનની શું આજ્ઞા છે, શું કહેવા માગે છે એમ જ. તું જ જેવો જીવ હોય પરાભવ ન થાય, નકર બ્રહ્માદિક જેવા હોય એ પણ એને પરાભવ કરી શકે છે. નિમગ્ન એટલે એક રસ, દેહ ભાવ ભૂલાઈ જાય, સ્વભાવ છૂટી જાય, વાસના તૂટી જાય. લોજમાં મહારાજ રોકાણા એની પાસે? મુક્તાનંદ સ્વામી પાસે. એની સાધુતા. ઠેરાવ પોતાનો જ્યાં ફિટ થઈ ગયો, 5 પ્રશ્નનો જવાબ સ્ત્રીધનના ત્યાગ મળે ત્યાં આપણે રોકાવાનો. ભગવાન સ્વામિનારાયણે લોજની અંદર પોતાની 7 વર્ષની યાત્રા પૂરી કરી. સ્થૂળ દ્રષ્ટિએ, સૂક્ષ્મ દ્રષ્ટિએ મુક્તાનંદ સ્વામી પાસે યાત્રા પૂરી કરી. થાવર અને જંગમ આ બે તીર્થ છે. થાવર એટલે થીર, જંગમ એટલે હરતું ફરતું, સમજો ને, હરતું ફરતું તીર્થ છે. જો એટલે મુક્તાનંદ સ્વામી તીર્થ છે ને હરતું ફરતું છે. લોજ ગામ એ બધે ફર્યા કરે. હા, મુક્તાનંદ ક્યારે ભુજ જાય, ક્યારે અમદાવાદ જાય, ક્યારે ગુજરાતમાં જાય, એમ જાય ને. મુક્તાનંદ સ્વામી તો ફરતા કે નહીં, કે એક થીર હતા? હા, બસ.
થાવર તીર્થને આપણે જવું પડે અને ફરતું તીર્થ આપણને પવિત્ર કરાવે છે. જો સ્વામી કે સંતો ગામડામાં જાય એટલે બધા હરિભક્તો દર્શન કરવા આવે ને, તો શેનું સંતો સામે થઈ ગયા કલ્યાણ કરવા માટે. જો અને રાધારમણ દેવના દર્શન કરવા હોય તો ત્યાંથી અહીંયા આવવું પડે ને. ત્યાં કે ગામડામાં એના દર્શન ન થાય, એના દર્શન કરવા હોય તો જુનાગઢ આવવું પડે. એ થાવર. અને જંગમ એટલે હરતું ફરતું. હા, સંતો છે, હરિભક્તો છે, એ જો એ હરતા ફરતા તીર્થ કહેવાય છે. એટલે ભગવાનના શરણારવિંદ એમાં નિમગ્ન રહે તો તું જ જેવો જીવ હોય તો પણ પરાભવ થાય નહીં. એવી સ્થિતિ ન હોય તો બ્રહ્માદિક જેવા હોય એને પણ પરાભવ થાય. હા, લોહિયાના 13માં લખ્યું છે. નિમગ્ન એટલે એક રસ બની જાય. આપ ટળી મળ્યા ભગવાનમાં, જેના આપમાં હરિનો વ્યાપ. જોયું? કેને માટે? જેને પંચ વિશે તુષ્ટ થઈ ગયા હોય એને માટે આ બધું ત્યારે થાય. સમજ્યા? ડિગ્રી પાસ કરે તે પછી એને નોકરી મળે, એમાં બધી ડિગ્રી પાસ કરાય તે પછી ભગવાનનું સુખ એને મળે. સમજ્યા? મળે ખરું, પણ ડિગ્રી કોર્સ કરવો પડે. એટલે મુક્તાનંદ સ્વામી પાસે આવ્યા, મહારાજના સંકલ્પ બધા સ્થિર થઈ ગયા. સમજ્યા? રોકાણા વાત કરી અહીંથી હવે કે લોજ, અહીંથી હવે દ્વારકા અને આબુ આ બે જવું છે. પણ ત્યાં રોકાણા એટલે એના સંકલ્પ પૂર્ણ થઈ છે એટલે એને રોકાઈ ગયા. 68 તીર્થ સંત શરણ મેં કોટી ગયા કાશી. એને માટે જેને એના સંતનો મહિમા છે એને માટે. સમજ્યા? એને માટે જ સ્વભાવ ક્યારે ટળે? મોટાનો ગુણ આવ્યો પછી એની ક્રિયા ગમે તો સ્વભાવ વાસના માત્ર ટળી જાય. ક્યારે? મોટાનો ગુણ આવે, એની ક્રિયા ગમે ત્યારે. ન ટળાવે સ્વભાવ અને વાસના બે ટળી જાય છે. જો ભગવાન આપણા અંતર્યામી છે, સત્પુરુષ આપણા અંતર્યામી છે, પણ આપણે એના અંતર્યામી થાય ત્યારે આપણા સ્વભાવ ટળે. સ્વામી બાપાએ લખ્યું, એને શું નથી ગમતું ક્યારે થાય? એના અંતર્યામી થાય ત્યારે, ત્યારે સ્વભાવ ટળે. હા, આપણા ભગવાન અંતર્યામી બધું જાણે છે. તંતકી જાણે, મનકી જાણે, જાણે ચિત્તકી ચોરી, જેના હાથમાં જીવન દોરી, એને આગળ છુપાવી ક્યાં જવું? જે થઈ ગયું થાય છે અને થવાનું છે. જો ભૂત, ભવિષ્ય અને વર્તમાન કાળ, આ ત્રણ કાળમાં જેની દ્રષ્ટિ પુખ્તી હોય. ત્રણેય કાળમાં છે, ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાન કાળમાં જો એની વાત છે. જો એટલે બહુ ધ્યાન આપવાનું, સમજે ને? મહારાજ સ્થિર થઈને રોકાઈ ગયા. વાહ, 5 પ્રશ્નનો જવાબ મળ્યા ને. પછી આખો પોતાનો ઠેરાવ ફેરવી નાખ્યો, અહીંયા રહેવાનો સંકલ્પ કર્યો અને નીલકંઠ કે મુક્તાનંદ સ્વામીને તમે અહીં મને રાખશો? તો મુક્તાનંદ સ્વામી કે તમે અહીં રહો, તમારા મોટા ભાગ્ય. જો ઓલો કે તમે રાખશો તો હા, ઓલો કે તમે રહો તો કે હા. પરીક્ષા થાય એકબીજાના સહવાસથી, ભેગા રહેવાથી, બોલવામાં, ચાલવામાં, ખાતે પીતે, બેઠતે ઉઠતે, દરેક ક્રિયામાં. વિશેષ બાળ અવસ્થા, વૃદ્ધ અવસ્થામાં ન જણાય, યુવાન અવસ્થામાં જણાય. લોહિયાના આઠનામાં લખ્યું, કોઈ બાળ અવસ્થામાં સારો હોય, યુવાન અવસ્થામાં બગડી જાય. કોઈ બાળ અવસ્થામાં ઓલ્યો હોય તો યુવાન અવસ્થામાં સુધરી જાય. એ બધાનું કારણ શું છે? સંગ. સમજ્યા ને? સંગ ઉપર બધો માદાર છે, સમજ્યા ને?
સંગ ઉપર જો સારાનો સંગ હોય અને સંસારમાં બુડતો હોય ને તો તારી દે, અને નબળાનો સંગ થાય તો સંસારમાં બહાર હોય તો અંદર ઘાલી દે. હા, ઓલો ઉગારી દે ને ઓલો બુડાડી દે. એટલે દેશ કાળ આઠ છે, એમાં સંગ છે એ મુખ્ય છે. મહારાજે ગોપાળાનંદ સ્વામી કીધું, તમ જેવા સંત હોય ત્યાં સારા દેશકાળ હોય. જો ઓલા ત્રણ નબળા હોય તો સારા થઈ જાય છે. જો ત્રણ સારા હોય અને સંગ નબળો હોય તો ઓલા બધાને દાટી દે. એટલે સંગ ઉપર અને બેઠક ઉપર માણસની કિંમત થાય છે. એટલે સ્વામી કે અક્ષરધામનો મુક્ત હોય, સ્વતંત્ર આ લોકમાં આવ્યો હોય, જાય એવો હોય, અને જો કુસંગ થાય ને તો અહીંયા ત્રણ જન્મ લેવા પડે. જોયું? એમાં કુસંગમાં સ્વતંત્ર આવ્યો હોય, સ્વતંત્ર જાય એવો, જો સમજ્યા ને? આ લોકમાં આવે કુસંગ કરે, ત્રણ જન્મ લેવા પડે. એમાં મોટામાં મોટો કુસંગ કયો તો દેહનો. દેહ થકી બીજો કોઈ કુસંગ નથી. ભરતજીને આવ્યું ને, જો જોયું, મૃગમાં આસક્તિ રહી ગઈ તો પેટે જન્મ લેવો પડે. ત્રણ જન્મ ઠપકાર્યા. જોયું? કાંઈ ખાલી સીબડાની ચોરી કરી અને ફાંસીની સજા. હા, ન્યાય કહેવાય? હમ સીબડાની ચોરી કરી ફાંસીની સજા. જો ખાલી આમ રહી ગયું ને તો ત્રણ જન્મ ફટકાર્યા. બોલો, મૃગલું જડ ભરત, પછી લાલજી સુતાર, પછી નિષ્કુળાનંદ. બોલો, મોરે અમારા કુળમાં મૃગે કર્યું તું વિઘ્નજી, એ અમે જોગી. હા, પછી પોતાને કીર્તન બોલાવ્યું. જો અમે રે જડ ભરત જોગિયા, ઈસુ નહીં સુખ લેસજી. જો શા માટે મોરે અમારા કુળમાં મૃગે વિઘ્ન એ અમે સીએ કે જો અમે રે જડ ભરત જોગિયા. જોયું?
એટલે સુધરતા વાર નથી, બગડતા વાર નથી, અક્ષરધામમાં જતા વાર નથી, અને ત્યાંથી પાછું આવતા પણ વાર નથી. જો નબળાનો સંગ થાય તો જેને અક્ષરધામમાં જતો હોય ને તો એ પાછો આવે, ત્યાંથી પાછો આવે. ભાઈ ગોખરવાળા પટેલ હતા ને, અરે હરિભગત થયા પછી મહારાજ તેડવા આવ્યા તો કે હાલો કે જ્યાં બેઠા તો પડખે દીકરી હતું સાસરે, જ્યાં એનું ખેતર હતું, મારે વીમા નાખ્યું, જોયું ઓહો કે સકલા સકલા જાય, આ છોકરા કોઈ આવ્યા નથી કે આમ બહાર ડોક્યું કાઢ્યું. મહારાજ કે મુક્તાનંદ સ્વામી હા, આમાં કે દુર્ગંધ આવે છે, આમાં કાંઈ નથી કે જવા જોઈએ કે ના ના કે નહીં, જો જો કાંઈ નથી કે આ ભાવ છે ને વાસના રહી ગઈ કે સકલા બાજરો ખાઈ જાય તો છોકરા શું ખાય, માટે આ ગંધાય છે. બારી ખોલી કર્યો ઘા આવ્યો હેઠો. જોયું ને, મોક્ષ બગડતા વાર ન લાગે અને મોક્ષ સુધારતા પણ વાર ન લાગે. જોયું? બસ જાગૃતમાં આવ્યો, પછી બધી ઘણું પસ્તાયો. પછી રૂગનાથપુર ખોડી ત્યાં બાળ સ્વામી હતા, ત્યાં ગયો કે શું ભગત અર્જુન ભગત, હા શું પધાર્યા? કે ખોટ કાઢવા, કસર કાઢવા એમ. પછી એક મહિનો ત્યાં રોકાણા, બાળ સ્વામી વાતો સાંભળી અને પછી કસર ટળી અને પછી ધામમાં પાસે ગયા. એટલે કાંઈ મોક્ષ થવો હેલો છે અને બગડવું હેલો છે, કાંઈ ક્યારે બગડી જાય એ ખબર ન પડે. જો એટલે મુમુક્ષુ હતો એટલે પાછો સુધરી ગયો પાછો. અમે બાળ સ્વામી હતા ને, જો કેમ આવ્યા કે કસર કાઢવા એમ, હા હાલો એક મહિના રોકાણ વાતો સાંભળી જો. એટલે સામે હાસી વસ્તુ મળે ને તો થોડાક સમય કામ થઈ જાય જો, અને થોડી ઓછી વસ્તુ મળે તો બે ત્રણ જન્મ લેવા પડે.
એટલે સ્વામી કે સંકલ્પો જેટલા થાય એટલા જન્મ છે. સંકલ્પ વિકલ્પો જોયું, એટલા જન્મ થાય છે. જો એટલે ભગવાનનો ભક્ત હોય અને દેહ કરી મરવું એ મરણ નહીં, એને પોતાના ધર્મમાંથી પડી જવાય એ જ મરણ. પોતાની સ્થિતિ, હા, ઓલું મરણ નહીં. પોતાની સમજણ, પોતાની સ્થિતિ, પોતાની ઉપાસના, પોતાની નિષ્ઠા, પોતાની કર્તવ્યતા, પોતાના સદગુણ જે હોય તે, એમાંથી જે પડવું એ મરણ કહેવાય. સમજ્યા ને? આજની કથાની અંદર સરસ વાત આવી, સમજ્યા? રમણીય પંછી છે, એમાં હું મારું મન બાંધવાની ઈચ્છું તો પણ બંધાતું નથી, ઉદાસ વર્તે છે. જો રમણીયમાં જો સામાન્ય જે દિવસ પ્રગટ આ દિવસ સુધી સ્ત્રી કે દ્રવ્યનો ભૂંડો ઘાટ થયો નથી. અને જો ભૂંડો ઘાટ થયો હોય તો મહારાજ અમને સર્વ પરમહંસના સમશે. જોયું, સંકલ્પ નથી થયો, કદાચ એ હાથે ખોટે થયો હોય તો એને નિવારણ કરીએ છીએ. જો એટલે બહુ ધ્યાન આપવાનું, સમજે ને? જે થાય એ શાંતિથી આમ નક્કર કરવાનું, પગલું ભરવાનું, પાછું વિશેષ ન થાય ગમે ત્યાં પગલું ભરવાનું, ના નહીં વિશેષ ન થવી, નકર બહટી બોલતી હોય એટલે એમાં બધા મજા આવી જાય, પછી ફરી ઢીલા પડી જાય. કા એક સરખી ગતિ, 40ની ગતિ હાલવાનું, 60ની ગતિએ, પછી 130 હાકે, પછી 20 હાકે, તો એ નહીં. એક સરખી ગતિ, એક સ્થિતિ, એક રહેણી, એક સમજણ, એને સ્વામી બાપા કે એની કિંમત દુનિયામાં એની છે. બોલો સહજાનંદ.